સુધારવા માંગો છો બાકીના જે છે અમે વિણી વીણી ઉઠીશું ત્રણસો એક્યાસી નું લીસ્ટ છે એકસો પચીસ જ છે અત્યારે બાકીના જે નથી પોલીસે તમામને સૂચના આપી છે કે તમારા ગામમાં હોય હોય એ લોકોને મેસેજ આપી દેજો અઠવાડિયાની અંદર દુનિયાના ગમે તે છેડામાં હશે શોધી નાખીશું ગુના બીજા દાખલ કરીશું અમદાવાદના રામોલમાં ગુંડાઓની ગુંડા ગીર્દીનો વિડીયો વાયરલ થતાં ગુજરાત પોલીસનું આબરૂનું ધોવાણ થયું અને ધોવાયેલી આબરૂ પાછી લેવા માટે અત્યારે આખા ગુજરાતની અંદર પોલીસનો દંડો અને પોલીસનું બુલડોઝર ચાલી રહ્યું છે પણ આ દંડો અને આ બુલડોઝર કેટલું અસરકારક રહેશે એ તો સમય જ કહેશે પણ સુરેન્દ્રનગર જિલ્લાના એક ડીવાય એસપીએ દંડા અને બુલડોઝરને બદલે એક એવું કામ કર્યું અને ગુંડાઓને કહ્યું તમે પાતાળમાં હશો તો પણ હું તમને શોધી કાઢીશ સુધરી જજો કોણ છે આ ડીવાય એસપી અને આ ડીવાય એસપીએ કેવો નવતર પ્રયોગ કર્યો તેની વિગતે વાત કરવી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહી નમસ્કાર નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ અમદાવાદ અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવે ગુંડાઓનો આતંક વધતો જાય છે આ ગુંડાઓ હાથમાં હથિયાર લઈ જાહેરમાં ફરે છે આ ગુંડાઓ પોલીસને દોડાવે છે આ ગુંડાઓ પોલીસને ફટકારે છે અને આ પોલીસ માયકાંગલી અને બિચારી થઈ ગઈ હોય તેવો માહોલ ઊભો થયો છે અમદાવાદના રામોલ વિસ્તારની અંદર ગુંડાઓ તલવાર લઈને રસ્તા ઉપર નીકળ્યા લોકોને ફટકારવા લાગ્યા આ કંઈ અમદાવાદની પહેલી ઘટના નહોતી પણ આ કુંભકર્ણની દશામાં આવી ગયેલી અમદાવાદ પોલીસને જગાડવામાં રામોલની ઘટના બહુ જ લાભદાયી નીવડી આ ઘટના પછી ગુજરાતના ડીજીપી પણ જાગ્યા અને ગુજરાતના ડીજીપી આદેશ આપ્યો કે સો કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરો તેમના ગેરકાયદેસર ઘર તોડી પાડો તેમણે ગેરકાયદેસર વીજ જોડાણ લીધા હોય તો તે પણ કાપી નાખો જો તેઓ જામીન ઉપર છૂટ્યા પછી તેમણે ફરી ક્રાઈમ કર્યો છે તો તેમના જામીન રદ કરાવો આમ અનેક આદેશો ડીજીપીએ આપ્યા અને એટલે અત્યારે ટેલિવિઝન ઉપર તમે જોશો તો બધે જ પોલીસનો દંડો અને પોલીસના બુલડોઝરના સમાચાર આવે છે અને આખી ઘટનામાં પોલીસ કેટલી સિંઘમ છે તેવા દ્રશ્યો ઊભા થાય છે લોકો રાજી થાય છે આ ગુંડાઓને જ્યારે ફટકારવામાં આવે છે ત્યારે પણ સવાલ એવો છે કે આ દંડો ક્યાં સુધી ગુંડાઓને ડરાવી રાખશે સમય જતાં આ ગુંડાઓ ફરી તાકાતવર તો નહીં થાય ને આવા અનેક પ્રશ્નો હજી અનુત્તર છે પણ ડીજીપીના આદેશ પછી સુરેન્દ્રનગરના ડીવાય એસપી જેમના તાબામાં ધ્રાંગધ્રા ડિવિઝન આવે છે એવા જુગલ પુરોહિતે એક નવતર પ્રયોગ કર્યો તેમના તાબામાં આવતા છ પોલીસ સ્ટેશનની અંદર તેમણે ગુંડાઓની યાદી તૈયાર કરી અને ત્રણસો એક્યાસી ગુંડાઓની યાદી તેમને મળી આ તમામ ગુંડાઓને કહેવામાં આવ્યું આવો સાહેબ તમને મળવા માગે છે ધાંગધ્રાની અંદર એક ખાસ સામિયાણું બાંધવામાં આવ્યું ગુંડાઓના ને બોલાવવા માટે ત્યાં ગુંડાઓને બેસાડવામાં આવ્યા અને આ ગુંડાઓને દંડા મારવાને બદલે

સુધારવા માંગો છો બાકીના જે છે અમે વીણી વીણીને કાઢી છે ત્રણસો એક્યાસી નું છે એકસો પચીસ જ છે અત્યારે બાકીના જે નક્કી પોલીસે તમામને સૂચના આપી છે કે તમારે ગામમાં હોય ઓળખીતા હોય એ લોકોને મેસેજ આપી દેજો અઠવાડિયાની અંદર દુનિયાના ગમે તે છેડામાં હશે શોધી નાખીશું ગુના બીજા દાખલ કરીશું પોલીસની સૂચનાની અમલવારી નહીં કરવી એનો પણ એક ગુનો દાખલ થાય છે નવા કાયદા પ્રમાણે એટલે એ લોકોને કહી દેજો એટલે ટૂંકમાં એ લોકોની ધારણા એવી છે કે અમારે સુધારવું એટલે જો નવા ગુના કર્યા અને પાછળનો રેકોર્ડ નીકળ્યો એકસો અગિયાર બાર લાગી ગયો તો સમજી લેજો તમે પાંચ છ વર્ષ માટે અંદર થયા અને જે યંગ જનરેશન છે નવા નવા આજુ ઘણા પૈણા અને કેટલાના લગ્ન નથી થયા બરોબર ભવિષ્યમાં છોકરી તો નહીં મળે અને તાજેતરમાં બે ચાર વર્ષના લગન થયેલા ગયા છે ને એને છૂટા છેડા થઈ જશે વસ્તુ તમને સમજાવવાની છે કાયદો બધાને જ ખબર છે પણ કાયદાથી પીવાની જરૂર છે કે હું તો ગયો તો ગુનો કરીને ચોવીસ કલાકમાં છૂટી ગયો અડતાલીસ કલાકમાં છૂટી ગયો ચાર ચીજ પહેલા છૂટી ગયો છ મહિનામાં છૂટી ગયો પણ તમે ગામમાં નીકળશો તો તમારી પાછળ લોકો ગાળો જ દેતા હોય કોઈ સારી રીતે નહીં બોલાવતા હોય તમે એક બે ગુના કર્યા રહ્યા હશે દાખના લીધે તમને ગલા આવે કે બે વખત પડી કે વખત આપશો પચીસ પચાસ લાખની આવક હોય તમે એક વર્ષ સુધી પાસામાં જતા રહ્યા ફેમિલીથી દૂર જતા રહ્યા તમારા પરિવારની શું આદત થશે માનલો તમારી પચાસ સાહીઠ ઉંમર હોય તમારા છોકરા ભણી ગણીને તૈયાર થઈ ગયા નોકરી કરતા હોય બરાબર તમે જાઓ પાસામાં બે વર્ષ સુધી પણ એક વર્ષ સુધી તમે જેલમાં ગયા તમારા ઘરે બેરા છોકરા ખાસે શું એ વિચાર્યું તમે લોકોની દીકરીઓ પણ હશે મોટી હશે લગ્ન થવાનો ટાઈમ પણ આવી ગયો હશે અને જયારે છોકરાનું માધું આવે ને ખબર પડે કે છોકરીના પપ્પા તો પાસામાં છે સુરતની જેલમાં તો તમારી છોકરીને કોઈ મેરેજ કરશે લઈ જશે એ જ રીતે જેને છોકરાઓ છે એને પણ આ વ્યક્તિ ધ્રાંગધ્રાનો હોય કે જે જિલ્લાનો હોય એ જિલ્લા ટપાઈને ત્રણ થી ચાર જિલ્લા લો સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ વ્યક્તિને પાસા કરે તો એને મોકલી દેશે કચ્છ ભુજ કાં તો સાબરમતી કાં તો ડાંગ આવા કે સુરત એટલે તમારા ફેમિલી થી તમે દૂર જશો દોઢસો થી બસો કિલોમીટર ઓછામાં ઓછા મેક્સિમમ ચારસો કિલોમીટર પાસાની અંદર જોગવાઈ એવી છે કે પાસા તમારી થાય એટલે એક વર્ષ સુધી જેલમાંથી નહીં છૂટો એક તો તમારા ફેમિલી થી દૂર ચારસો કિલોમીટર બીજું પાસાની અંદર પ્રોવિઝન નથી કે જે રીતે તમે લોકો ધાંગધ્રા જેલમાં કે બીજી જેલમાં રહીને આવ્યા છો તો તમને પરિવારને અઠવાડિયામાં એક વાર મળવા દેશે પાસાની અંદર પ્રોવિઝન નથી આજરોજ ધાંગધ્રા ડિવિઝનના કુલ છ પોલીસ સ્ટેશનના છ છ પોલીસ સ્ટેશનમાં કુલ લિસ્ટ પ્રમાણે ત્રણસો ને એક્યાસી અસામાજિક તત્વો છે જેમાં શરીર સંબંધી ગુના વ્યાજખોર ખંડણીના મિલકત સંબંધી પ્રોહિબિશન જુગાર તથા લેન્ડ ગ્રેબિંગના ગુનાના આરોપીઓ જે છે એ લોકોને આજે અત્રે ડીવાય એસપીની કચેરીના ગ્રાઉન્ડમાં બોલાવવામાં આવેલા અને સો થી વધુ ઈસમો હાજર રહેલા જે તમામ ઈસમોની મિટિંગ લીધેલ છે અને તેઓએ ભૂતકાળમાં જે ગુના કરેલા છે તેની માહિતી મેળવી અને ભવિષ્યમાં તેઓએ કેવી રીતે રહેવું સમાજને કઈ રીતે ફાયદારૂપ થવું તથા કાયદામાં પાસા તળીપાર વિશેષ જોગવાઈઓ જે છે તો એની પણ સમજ કરવામાં આવી કે ભવિષ્યમાં તમે બીજા કોઈ ગુના કરશો તો બીએનએસની કલમ પ્રમાણે પણ એકસો બાર અને એકસો તેર મુજબ અને એકસો અગિયાર મુજબ કાર્યવાહી થશે અને લાંબા સમય સુધી તમે જેલમાં રહેશો તો તમારા પરિવારના સભ્યોનું શું થશે તે બાબત પર સમજ કરવામાં આવી છે અને મોટાભાગના જે હાજર સૌથી વધુ ઈસમોતા એ લોકોએ ગેરંટી આપી છે કે અમે ભવિષ્ય ભૂતકાળમાં જે ભૂલ કરી છે ભવિષ્યમાં નહીં કરીએ અને અમારાથી કંઈક ભૂલ થઈ જશે તો એ સુધારવા અમે પ્રયત્ન કરીશું અને અમને પોલીસને ગેરંટી આપી છે કે હવે ભવિષ્યમાં અમે કોઈ પણ ગુના નહીં કરીએ ને આવનારા સમયમાં સર આ લોકો બીજી ગેરપ્રવૃત્તિ કરે તો આમની ઉપર પોલીસ શું એક્શન લેશે આજે જે ઈસબોને બોલાવવામાં આવેલા હતા એ તમામની વિરુદ્ધમાં બે કે તેથી કોઈ પણ હેડના ગુના દાખલ છે જો ભવિષ્યમાં આવે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર કરશે અને ગુના દાખલ થશે તો બીએનએસની એકસો અગિયાર અને બાર કલમ લગાવવામાં આવશે જેની અંદર ઓછામાં ઓછા એક વર્ષ સુધી નામદાર કોર્ટ પણ જામીન આપતી નથી તેમજ જે લોકો વિરુદ્ધ પાસા કે તડીપારની કાર્યવાહી થઈ શકશે એમને પાસાને અને કરી અને સુરેન્દ્રનગર સિવાયની અન્ય જિલ્લાઓની જેલમાં પણ એમને મોકલીને કાર્યવાહી કરવામાં આવશે આ ઉપરાંત હાલની અંદર ડીજી સાહેબ શ્રીના હુકમ પ્રમાણે તમામ અસામાજિક તત્વોના ઘરે વીજ ચેકિંગ પણ ચાલુ છે અને ગેરકાયદેસર જે મળી આવે છે એ કનેક્શનો કાપી અને દંડની જોગવાઈ છે એ પ્રમાણે દંડ પણ કરવામાં આવેલા છે અને નગરપાલિકા અને સ્થાનિક પંચાયતને સાથે રાખી અને જે પણ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોએ પોતાના રહેણાં કે આજુબાજુ ઓફિસ કે દુકાનોની અંદર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ દબાણ કે અન્ય ચીજવસ્તુઓ કરેલી હશે તો એ હટાવવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે જુગલ પુરોહિતે એવું પણ કહ્યું કે જેમના લગ્ન બાકી છે તેમના લગ્ન તૂટી જશે અને જે ઉંમરલાયક છે એવો પોતાના પરિવારને યાદ રાખે કે પાસામાં જશો તો બાળકોની જિંદગી બગડી જશે તમારા સંતાન સાથે કોઈ સંબંધ નહીં બાંધે આવી કફોડી સ્થિતિમાં તમે મુકાઈ જશો આ ગુંડાગીરીનો રસ્તો છોડો નહીં તો મારી કલમ ચાલશે અને તમે ફસાઈ જશો આમ જુગલ પુરોહિતે આ ગુંડાઓના હૃદયને સ્પર્શે તેવી વાત કરી અને ગુંડાઓને ચેતવ્યા કે હજી મેં દંડો ઉપાડ્યો નથી દંડો ઉપાડીશ તો તમે ભાગી નહીં શકો અત્યારે ખાલી તમને ચેતવણી આપું છું કે તમે જે રસ્તે ગયા છો એને ભૂતકાળમાંની ભૂલી જજો સુધરી જજો પાછા ફરજો નહીં તો મને પોલીસવાળી અને પોલીસ ગીરી કરતાં સારી રીતે આવડે છે તો આમ ડીવાયસપી જુગલ પુરોહિતે આ વધારે એકત્રિત કરીને કહ્યું કે તમે બદલાવ તો સારું છે નહીં તો અમને તમને બદલતા આવડે છે તો જોઈએ જુગલ પુરોહિતનો આ નવતર પ્રયોગ સફળ થાય છે કે નહીં કે પછી પોલીસનો દંડો સફળ થાય છે આ બધું જ સમય કહેશે પણ અમને એવું લાગે છે કે પોલીસે આ પ્રકારના નવતર પ્રયોગ કરી ગુંડાઓ સાથે પણ સંવાદ કરવો જોઈએ કારણ કે જે ગુંડો છે એ પણ આપણા સમાજનો હિસ્સો છે રસ્તો ભટકી ગયો છે તેની દિશા ખોટી છે તેને પાછો વાળી આપણી સાથે સામેલ કરવો અને ફરી આપણા શહેરમાં આપણા મોહલ્લામાં આપણી ગલીમાં શાંતિ રહે તો એના કરતાં રૂડું કંઈ નથી બસ તો આ પ્રકારની સ્ટોરી જોવા નવજીવન ન્યૂઝ જોતા રહો લાઇક કરો અને શેર કરો મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો આવું છું એક નવા વિષય સાથે નમસ્કાર વૈષ્ણવજન तेले कहिये जे पीड़ पराईए